તમે જોઈ રહ્યા છો Sun Star ન્યૂઝ, હર હંમેશ સત્યની સાથે નિર્ભય, અડીખમ.
અમદાવાદ શહેરમાં અમરાઈવાડી પોસ્ટ ઓફિસ પાસે આવેલ એસબીઆઈ બેંક એટીએમ મશીનમાં રૂપિયા ઉપાડવા આવતા લોકોને મદદ કરવાના બહાને એટીએમની બદલી કરી અને પિન નંબર જાણીને ઉઠાતરી કરતા એક વ્યક્તિને ઝડપી લેવામાં સફળતા મળી છે. અમરાઈવાડી પોલીસ સ્ટેશનને આરોપી નાગજીભાઈ પ્રતાપભાઈ રબારી પાસેથી 500ના દરની કુલ 39 નોટો મળી આવી, જે ટોટલ 19,500 રૂપિયા પૂરા અને 81 એટીએમ કાર્ડ મળી આવ્યા હતા. અમરાઈવાડી પોલીસે આરોપી વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી છે. સહતંત્રી મનીષ કોષ્ટી.
અમરાઈવાડી પોલીસ સ્ટેશનની જે સર્વેલન્સ સ્ક્વોડ છે, સર્વેલન્સ સ્ક્વોડ ગઈકાલે જ્યારે પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન અમરાઈવાડી પોસ્ટ ઓફિસ ચાર રસ્તા પાસે એક એસબીઆઈનું એકાઉન્ટ હતું, ત્યાં આગળ એ લોકો પેટ્રોલિંગમાં ચેક કરતા હતા ત્યારે એક સસ્પેક્ટ માણસ મળેલો હતો, જેનું નામ છે નાગજીભાઈ પ્રભાતભાઈ રબારી. આ માણસ જોડેથી કુલ ટોટલ 81 જેટલા એટીએમ મળેલા હતા, તેમજ 19,500ની રોકડ રકમ મળેલી હતી. અને ત્યારબાદ એને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા તેની પોતે જે એટીએમ છે, એટીએમ ક્યાંથી લાવેલો છે અને શું કરે છે એ હિસ્ટ્રી ચેક કરતા જે માણસ છે નાગજીભાઈ પ્રભાતભાઈ રબારી, એ અગાઉ એટીએમ જ્યારે પણ કોઈ વૃદ્ધ માણસ કે નાના છોકરા અથવા કોઈ અભણ માણસ જ્યારે પણ એટીએમ આગળ જતા હતા, એ દરમિયાન એને એટીએમમાં કોઈ પૈસાના કે ટેકનિકલ કારણસર પૈસા ના નીકળે, એ દરમિયાન આ પોતે ત્યાં જઈને "લાવો, હું તમને એટીએમમાં મદદ કરું" એવું કહીને ત્યારબાદ જે એટીએમ છે પોતાની જોડે સેમ બેંકનું જે એટીએમ પોતે એ લોકો જોડે એક્સચેન્જ કરી લેતો હતો અને ત્યાં એટીએમ ચાલે નહીં એટલે એનો આઈડી પાસવર્ડ, જે પિનકોડ છે એ પિનકોડ જોઈને નજીકમાં બીજું કોઈ એટીએમ હોય ત્યાં જઈને પોતે રૂપિયા ઉપાડી લેતો હતો. આ જે આરોપી છે, આરોપી અગાઉ પણ અમદાવાદ સિટીમાં તેમજ ગાંધીનગરમાં, મહેસાણામાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ રીતના ચોરી અને ચીટિંગના ગુનામાં પકડાયેલો છે, તેમજ અગાઉ એની એકવાર પાસા પણ થયેલી છે.